મિત્રો, હાલ આજના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તળાજા સમૂહ લગ્નની અંદર ચારણ સમાજ વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણીઓ કરનાર ગીગાભાઈ ભમર, કે જેમણે આપત્તિજનક બયાન આપ્યું હતું અને પછી સમગ્ર ચારણ સમાજની અંદર રોષ ભરાયો હતો અને અસંતોષની લાગણી સર્જાઈ હતી અને ક્યાંક ને ક્યાંક આયર સમાજ અને ચારણ સમાજ વચ્ચે જે મામા ભાણેજના સંબંધો છે તેના ઉપર વાત આવી ગઈ હતી. પરંતુ મિત્રો પરંતુ મિત્રો પ્રતિષ્ઠિત મીડિયા હાઉસના સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું રહ્યું છે કે ગીગાભાઈ ભમર તે માફી માંગતા હોય તેવો વિડીયો જાહેર કરી શકે છે. તમે બધા જાણતા જ હશો કે ગીગાભાઈના પુત્રએ એક માફી માંગતો વિડીયો જાહેર કર્યો હતો, પરંતુ સર્વે લોકોની માંગણી હતી કે ગીગાભાઈ પોતે જ પોતાના બયાનની માફી માંગે. તો મિત્રો, આ સૂત્રો એવું જણાવ્યું છે કે ગીગાભાઈ માફી માંગતો વિડીયો જાહેર કરી શકે છે મિત્રો. પરંતુ મિત્રો, આપણે આ વાતની પુષ્ટિ કરતા નથી. અને મિત્રો, બીજી એક વાત એ છે કે આખો આયર સમાજ એ ચારણ સમાજની પડખે જ આ આખી ઘટનામાં ઊભો રહ્યો છે અને દરેક આયર અગ્રણીઓએ અને આખા આયર સમાજે એમ કીધું છે કે આદિ અનાદિકાળથી ચાલી આવતા આપણા મામા ભાણેજના સંબંધોને આપણે ટકાવી રાખવા છે અને તેઓ બધાએ જ ગીગાભાઈ ભમરની વાતનું ખંડન કર્યું હતું, તેમને વ્યક્તિગત વિચાર કહીને નકારી કાઢ્યા હતા અને કડક શબ્દોમાં તેમના બયાનને વખોડી કાઢ્યા હતા. મિત્રો, તો મિત્રો, તમે આ વિશે શું વિચારો છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. આપણે મળશું આવતા વિડીયોમાં. અને જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂર લખતા જાજો.